સાઉથની જાણીતી એક્ટ્રેસ સામંથા રૂથ પ્રભુ સાત મહિનાના બ્રેક બાદ કામ પર પરત ફરી રહી છે, ત્યારે અભિનેત્રી સામંથાએ એક વીડિયો શેર કરી અને તેના કમબેકની જાહેરાત કરી. ત્યારે હવે તે હેલ્થ પોડકાસ્ટ પર કામ કરશે હોવાનું જણાવ્યું હતું. છત્રીસ વર્ષીય અભિનેત્રીએ સામંથાએ સોશિયલ મીડિયા પર એક વીડિયો શેર કરીને કહ્યું છે કે હા, મને કામ માટે મોડું થયું હોવાનું જણાવ્યું. તો સામંથાએ વર્ષ બે હજાર બાવીસમાં માહિતી આપી હતી કે તે ઓટો ઇમ્યુન કન્ડિશનથી પીડિત છે અને આ પછી સારવાર માટે કામ પરથી બ્રેક લીધો હતો. અને સામંથાની છેલ્લી રિલીઝ ખુશી હતી, જેમાં તે વિજય દેવરાકોંડાની સામે જોવા મળી હતી. તો સામંથા હવે વરુણ ધવન અને વેબ સિરીઝ સિટાડેલમાં જોવા મળશે. સામંથા બ્રેક પર જતા પહેલા ગયા વર્ષે જુલાઈ સુધી આ વેબ સિરીઝનું શૂટિંગ પણ કરી રહી હતી. હાલમાં સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને કહ્યું કે નિર્માતાઓએ તેને અને વરુણને આ શોની પ્રથમ ઝલક બતાવી છે. આ સિરીઝ સિવાય સામંથાએ ચેન્નઈ સ્ટોરીઝ પણ સાઇન કરી છે, જે તેની પ્રથમ વિદેશી ફિલ્મ હશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.